હેલો મિત્રો, આજની વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે. હું વડોદરાની રહેવાસી છું. મારું નામ સુંદરી છે. હું છેલ્લા આઠ વર્ષથી ઘરના દરેક માટે કામ કરતી હતી. હું આઠ વર્ષ પછી આઝાદ થઈ છું એવું કહેવામાં કોઈ ખોટું નથી, કારણ કે હું આઠ વર્ષ પછી મારા પતિ સાથે શહેરમાં આવી છું. તેની નોકરીને કારણે ગામમાં કામ કરીને હું ખૂબ થાકી ગઈ હતી. મારી બાળપણની મિત્ર રાધા શહેરમાં રહેતી હતી. શહેર આવ્યા પછી રાધા મને જોઈને બહુ ખુશ થઈ. એક દિવસ જ્યારે હું તેના ઘરેથી નીકળવા લાગી ત્યારે રાધાએ મને રોકી અને કહ્યું, સુંદરી, મને તારાથી નાનું કામ છે. મારે થોડા દિવસ બહાર જવું છે. શું તું મારા નોકર મનોહરને તારા ઘરમાં થોડા દિવસ રાખી શકીશ? મનોહરનું કોઈ નથી, તે મારા જ ઘરમાં રહે છે અને મારા ઘરમાં કામ કરે છે. હવે જ્યારે હું કામ માટે બહાર જાઉં છું ત્યારે હું તેને મારી સાથે લઈ જઈ શકતી નથી, તો તું મને થોડા દિવસ મદદ કરીશ? પછી મેં કહ્યું, રાધા, નેકી અને પૂછ પૂછ, શું હું તને મદદ નહીં કરું? આટલા વર્ષો પછી જો મને તારી મદદ કરવાનો મોકો મળશે તો હું કેમ નહીં કરું? સ્કૂલમાં રહેતા તે મને આના કરતાં પણ વધુ મદદ કરી છે અને આજે આટલા વર્ષો પછી મને તારી થોડી મદદ કરવાનો મોકો મળ્યો છે તો હું કેમ ન કરું? તેથી મારા ઘરે આવતી વખતે હું મનોહરને પણ મારી સાથે લઈને આવી હતી. મનોહર અઢાર વર્ષનો હતો. મેં તેને તેનો રૂમ દેખાડ્યો અને તેને પોતાનો સામાન તે રૂમમાં રાખ્યો અને પોતાના કામમાં લાગી ગયો. મનોહરે મને કહ્યું, માલકીન, મને કહો કિચન ક્યાં છે? હું તમારા માટે ભોજન બનાવું છું. આ અંગે મેં તેને કહ્યું કે મનોહર, મેં સવારે જ મારા પતિના ટિફિન સાથે ભોજન બનાવી લીધું છે. હવે તારે સાંજનું ભોજન તૈયાર કરવું પડશે. મેં આખા દિવસનું બધું કામ પૂરું કરી દીધું છે. તમે જાઓ અને આરામ કરો. તેને મારી વાત સાંભળી અને સંમત થયો. સાંજે પાંચ વાગ્યે કહ્યા વિના તેણે મારા માટે ચા તૈયાર કરી. ચા કોઈ છોકરાએ બનાવી હોય એવું લાગતું ન હતું. ખરેખર તેના હાથમાં સ્વાદ હતો. ચા પીતા પીતા મેં મનોહરને પૂછ્યું, મનોહર, તું કેટલા વર્ષથી રાધાની પાસે કામ કરે છે? તેના પર તેણે કહ્યું કે લગભગ ચાર વર્ષ થયા હશે. મનોહરના ઘરે આવવાથી મને રાહત મળી હતી, નહીંતર શહેરમાં આવીને મારે જ ઘરનું કામ કરવું પડતું. શહેરમાં આવવાનું મારું મુખ્ય કારણ મારા પતિને સમય આપવાનું હતું, કારણ કે મારા પતિ રુદ્ર તેના કામના કારણે ક્યારેક ગામ આવતા હતા. એ રાત્રે સારા કપડાં પહેરીને હું રુદ્ર પાસે ગઈ. મને લાગ્યું કે તે મને જોઈને ખુશ થશે, પરંતુ હું તેની પાસે ગઈ કે તરત જ બધું બદલાઈ ગયું. તેણે મારાથી મોં ફેરવી લીધું. તેનું વર્તન જોઈને હું ચીડાઈ ગઈ. પછી તેણે કહ્યું, તું ખૂબ જાડી થઈ ગઈ છે. આ સાંભળી હું ગુસ્સે થઈ ગઈ અને હું મારા રૂમની બહાર નીકળી ગઈ.
થોડા સમય પછી મનોહર મારી સામે પાણીનો ગ્લાસ લઈને ઊભો હતો. મેં પાણી પીધું અને તેમનો આભાર માન્યો. ત્યારે મારી આંખોમાં આંસુ હતા. પાણી પીધા પછી મેં ખાલી ગ્લાસ પાછો મનોહરને આપ્યો, પણ મનોહર ત્યાંથી ગયો નહીં. તે આવીને મારા ઘૂંટણ પાસે બેસી ગયો. પછી મનોહરે મારા આંસુ સાફ કર્યા અને તેને મને કહ્યું કે મારા દિલમાં શું છે. અને આમ પણ મને દુઃખ પોતાની અંદર રાખવાની આદત ન હતી, તેથી મેં મનોહર સામે મારું બધું દુઃખ કહ્યું. આના પર મનોહરે કહ્યું, માલકીન, તેમાં રડવાનું શું છે? રાધા મેડમ રોજ વ્યાયામ કરે છે, તેથી તે પાતળી છે. તમે પણ આવું કંઈક કરવાનો પ્રયાસ કરો, બધું સારું થઈ જશે. બીજા દિવસે રુદ્ર વિદેશ જવાના હતા. તે વીસ દિવસોમાં મેં પોતાની થોડી બદલવાનું નક્કી કર્યું. મેં મનોહરને કહ્યું, તમે મારું વજન ઘટાડવામાં મદદ કરશો? મનોહરે પણ મને મદદ કરવાનું વચન આપ્યું. બીજે દિવસે સવારે હું હસી અને રુદ્રને કામ માટે રવાના કર્યા. હું તેના શબ્દો પર ગુસ્સે હતી, પરંતુ મેં તેને સવારે તે બતાવ્યું નહીં. આમ રુદ્ર વિદેશ ચાલ્યા ગયા અને મેં અહીં કસરત કરવાનું શરૂ કર્યું. આજકાલ ઇન્ટરનેટમાં બધું જ આવે છે. મેં ઇન્ટરનેટ જોયા પછી વ્યાયામ કરવાનું શરૂ કર્યું. વ્યાયામ કરતી વખતે મારું શરીર ખૂબ જ ભારે લાગતું હતું. મેં શરૂઆતના ચાર દિવસ ખૂબ જ ઉત્સાહથી કસરત કરી, પરંતુ માત્ર ચાર દિવસ પછી મારા શરીરમાં ખૂબ જ દુખાવો થવા લાગ્યો. છેવટે મજબૂરીમાં મેં મનોહરને મારા પગમાં તેલથી માલિશ કરવાનું કહ્યું. તેને ખૂબ જ અનુભવી વ્યક્તિની જેમ મારા પગની માલિશ કરવાનું શરૂ કર્યું. મસાજ દરમિયાન જ હું સૂઈ ગઈ, પણ મારા શરીરમાં દુખાવો દિવસે ને દિવસે વધતો જતો હતો. મનોહર રોજ મારી માલિશ કરી આપતો અને હું પણ તેને પોતાના બાળકની જેમ માનવા લાગી હતી. મનોહર ખૂબ સીધો અને સરળ છોકરો હતો, પણ મેં ઘણી વખત જોયું હતું કે તે એકલતામાં વાતો કરતો અને તેના શરીર પર પણ ઘણા અજીબ નિશાનો હોતા, પણ મને આ સમજાતું ન હતું કે આ કઈ વસ્તુના નિશાન છે. હું તેને મારો પુત્ર માનતી, કારણ કે મારો એક પુત્ર હતો, તે નવ વર્ષનો હતો. એક દિવસ હું સ્નાન કરીને મારા રૂમના બાથરૂમમાંથી બહાર આવી ત્યારે મનોહર નાસ્તો બનાવીને મારા રૂમમાં આવ્યો. મેં તેને પહેલાં પણ એકવાર ચેતવણી આપી હતી કે દરવાજો ખખડાવ્યા વિના રૂમમાં પ્રવેશ ન કરવો જોઈએ, તે સારી વાત નથી. તેમ છતાં તે પરવાનગી વગર રૂમમાં આવી જતો હતો. તે કયા વિચારમાં ગુમ રહેતો મને તેની ખબર જ ન હતી. મનોહરે નાસ્તાની પ્લેટ ટેબલ પર મૂકી તો તેના હાથે પ્લેટ નીચે પડી ગઈ. પછી તે મારી નજીક આવ્યો અને મારા પગને ચુસ્તપણે પકડી રાખ્યો. હવે મને તેનાથી થોડો ડર લાગી રહ્યો હતો. મેં તેને કહ્યું, આ તું શું કરે છે? તેણે કહ્યું, માલકીન, કૃપા કરીને રાધા મેડમને મારા વિશે ફરિયાદ કરશો નહીં. આટલું કહીને તેણે મને વધુ જોરથી પકડી લીધી.
તેને મારાથી દૂર કરવા માટે મેં કહ્યું, ઠીક છે, હું તને માફ કરું છું. હું રાધાને કંઈ નહીં કહું. આ સાંભળી મનોહર મારાથી દૂર ગયો અને મેં રાહતનો શ્વાસ લીધો. પછી મેં તેને કહ્યું, હવે તું મારા રૂમમાંથી બહાર જા અને પહેલાં આ બધું સાફ કર. મારે થોડું કામ છે. હું થોડી વખત પછી આવીશ અને તારી સાથે વાત કરીશ. તેના ગયા પછી હું વિચારવા લાગી, મનોહર આવી હરકત કેમ કરે છે? જાણે તેને કોઈ મારી દેશે. અને એક પ્લેટ જ નીચે પડી હતી, તેમાં આટલું ડરવાનું શું હતું? તૈયાર થઈને હું બહાર હોલમાં આવી અને જોયું કે મનોહર બહાર મારી રાહ જોઈ રહ્યો હતો. તેની આંખોમાં આંસુ હતા. મેં તેને મારી પાસે બેસવા કહ્યું અને તેના માથા પર મારા હાથને ફેરવતા કહ્યું, મનોહર, તું આટલો કેમ ડરે છે? તને કોનો ડર લાગે છે? મને આનું કારણ જણાવ. આના પર તેણે કહ્યું, મને માફ કરી દો મેડમ, હું ભૂલી ગયો હતો કે તમે રાધા મેડમ નહીં પણ સુંદરી મેડમ છો. મેં તમને રાધા મેડમ સમજ્યા અને પગમાં પડી ગયો. રાધા મેડમ હંમેશા આ રીતે જ મારી સાથે. આટલું કહી તે ચૂપ થઈ ગયો. મેં કહ્યું, આગળ બોલો. પણ તે કંઈ બોલ્યો નહીં અને હું વિચારમાં પડી ગઈ. મનોહર થોડી વખત મારી સાથે બરાબર રહેતો, થોડી વખત મારી સામે વિચિત્ર રીતે રીતે જોતો અને થોડી વખતમાં સાવ અલગ થઈ જતો. હું વિચારવા લાગી કે રાધા તેની પાસેથી કેવા કામ કરાવે છે. રાધા તો એકલી રહેતી હતી. તે કેટલા વર્ષોથી તેના પતિથી દૂર હતી. રાત્રે મનોહર તેલની બોટલ લઈને મારા રૂમમાં આવ્યો. મેં તેને કહ્યું કે મને આજે માલિશ કરવાની ઈચ્છા નથી. હવે ધીમે ધીમે મને કસરત કરવાની આદત પડી ગઈ છે. મેં ના કહ્યું છતાં મનોહરનો આગ્રહ બંધ ન થયો. તેણે કહ્યું, ચાલો, હું આજે તમારા માથામાં માલિશ કરી આપું. રાધા મેડમને મારા હાથની માલિશ ખૂબ પસંદ આવે છે. તમને પણ ચોક્કસ પસંદ આવશે. આ સાંભળીને મેં હા પાડી. મનોહરની માલિશથી મને ઘણી રાહત થઈ રહી હતી. મસાજ કરતી વખતે મનોહર પણ બોલવા લાગ્યો કે માલકીન, તમે બહુ સુંદર છો. પછી ધીમે ધીમે મારા વાળમાંથી તેને મારી ગરદન તરફ મસાજ કરવાનું શરૂ કર્યું. મને આ વાતની જાણ થતાં જ મેં તેને મારાથી દૂર ધકેલી દીધો. મને તેનાથી કંઈક ખરાબ ફિલિંગ આવી રહી હતી. જ્યારે હું મનોહરથી દૂર ગઈ ત્યારે મેં જોયું કે તેની આંખોમાં એક અલગ જ આગ હતી. હું કંઈ સમજી શકી નહીં. મેં તેને ગુસ્સામાં કહ્યું, મારા રૂમમાંથી બહાર નીકળ. સવારે મેં તને માફ કરી દીધો. આ મારી મોટી ભૂલ હતી. મને તેના પર ખૂબ જ ગુસ્સો આવતો હતો. પછી તે ચૂપચાપ બહાર ગયો, પણ થોડીવાર પછી તે પાણીનો ગ્લાસ લઈને મારી સામે આવ્યો. હું પાણી પીધા પછી મારા રૂમમાં શાંતિથી સૂઈ ગઈ. પણ બીજા દિવસે સવારે જ્યારે હું ઊંઘમાંથી જાગી ત્યારે મેં જોયું કે મનોહર મારી બાજુમાં સૂતો હતો.
મારી હાલત જોઈને હું ખૂબ ડરી ગઈ. મેં તેનો હાથ પકડીને બહાર ફેંકી દીધો અને તેને કહ્યું કે તું અહીં શું કરે છે? મેં તેને કહ્યું, હું તને મારા પુત્ર તરીકે જોઈ રહી હતી, પરંતુ તું એક ખરાબ માણસ છે. નાલાયક છોકરા, તું અહીં રહેવાને લાયક નથી. મેં રાધાને ફોન કર્યો તો રાધાએ કહ્યું, હું સાંજે આવીશ. પછી મેં મનોહરને સાંજ સુધી મારા ઘરે રાખ્યો, કારણ કે આજે સાંજે છ વાગે હું તેને રાધા પાસે મોકલવાની હતી. રાધા ઘરે આવી હોવાની જાણ થતાં જ હું મનોહરને રાધાના ઘરે લઈ ગઈ. હું તેને કહેવા માંગતી હતી કે તેનો નોકર કેવી હરકતો કરે છે અને તે ઘરમાં કેવું પ્રાણી પાળીને રાખ્યું છે. હું રાધાને બધું કહેવાની હતી ત્યારે તેને મને તેની મુસાફરીના ચિત્રો અને વિડીયો બતાવવાનું શરૂ કર્યું. તે મારી સાથે તેની ખુશીઓ વહેંચતી હતી. હું તેની ખુશી બગાડવા માંગતી ન હતી. રાધાની બધી જ સ્થિતિ મને પહેલેથી જ ખબર હતી. થોડા વર્ષો પહેલાં તે તેના પતિથી અલગ થઈ ગઈ હતી. આજે તે ખૂબ ખુશ દેખાતી હતી, તેથી મેં તેને આ બધું કહેવું યોગ્ય ન માન્યું. થોડી જ વારમાં જમવાનો સમય થઈ ગયો. રાધાએ મનોહરને મારા માટે પણ ભોજન બનાવવા કહ્યું. મારા પતિ ત્રણ દિવસ ઘરે આવવાના હતા. હું મારા ઘરે એકલી હતી, તેથી રાધા મને તેના ઘરે રહેવાની જીદ કરવા લાગી. હું પણ તેની સાથે ઘણી બધી વાતો શેર કરવા માંગતી હતી, તેથી હું તેની સાથે તેના ઘરે રહેવા સંમત થઈ. રાત્રે જમતી વખતે પણ મનોહર મારી સામે જોઈ રહ્યો હતો, પણ હવે હું તેને જરાય દયા દેખાડવાની ન હતી. તે રાત્રે રાધાએ મને તેના ઘરના ગેસ્ટ રૂમમાં રહેવા માટે જગ્યા આપી. રાધાએ મને કહ્યું, હું ટ્રાવેલિંગથી ખૂબ જ થાકી ગઈ છું, તેથી આવતીકાલે આપણે આરામથી વાત કરી શકીશું. રાધાનો રૂમ તેના ઘરના બીજા માળે હતો અને મારો રૂમ ગ્રાઉન્ડ ફ્લોર પર હતો. તે રાત્રે મને ઊંઘ ન આવી, કારણ કે હું રાધાને મનોહર વિશે સત્ય કહેવા માંગતી હતી. એ રાત્રે હું મારા રૂમ મારા રૂમમાંથી બહાર આવી તો મેં ગીતોનો અવાજ સાંભળ્યો. થોડીવાર પછી હું રાધાના રૂમ તરફ ગઈ તો મેં આજુબાજુ જોયું તો તેના રૂમ તરફથી જ અવાજ આવી રહ્યો હતો. પછી હું તેના રૂમ પાસે ગઈ. તેના રૂમના દરવાજામાં એક નાનું કાણું હતું. જ્યારે મેં એ કાણાની અંદર જોયું તો હું ડરી ગઈ અને મારા માથે આકાશ આવી ગયું. રાધાના રૂમમાં એક રોમેન્ટિક ગીત વાગી રહ્યું હતું. એવું લાગતું હતું કે મનોહર રાધા સાથે ખરાબ નથી કરી રહ્યો, પણ રાધા જ મનોહર સાથે ખરાબ કરી રહી હતી. મેં જોયું કે રાધા મનોહરની પીઠ પર એક પછી એક પટાવરે મારતી હતી અને મનોહરને કોઈ ફરક પડતો ન હતો.
હું મનોહરની પીડા જોઈ શકતી ન હતી, પણ રાધાને તેના પર જરાય દયા ન આવી. ઉલટું રાધા રડી રહી હતી અને મનોહરની પીઠમાંથી લોહી નીકળી રહ્યા હતા અને સાથે રાધા રડી રહી હતી. મને તો આ કંઈ સમજાતું ન હતું. તેથી મેં રુદ્રને ફોન કરીને બધું કહ્યું. રાધા એક અઢાર વર્ષના છોકરા સાથે આવું ખરાબ વર્તન કેમ કરી શકે? તે જોઈને હું સંપૂર્ણપણે હચમચી ગઈ હતી. બીજા દિવસે રુદ્ર ઘરે આવ્યા ત્યારે મેં તેને રાધાના ઘરે બોલાવ્યા. તે રાત્રે રુદ્ર અને હું તેના ઘરે રોકાયા કે તરત જ રાત થઈ ગઈ. રુદ્ર અને હું રાધાના ઘરે રોકાયા. આજે પણ એ જ રોમેન્ટિક ગીતો વાગતા હતા. રાધા મનોહરને ખૂબ મારી રહી હતી, પણ મનોહર ચૂપચાપ માર ખાઈ રહ્યો હતો. આ અમે સહન ન કરી શક્યા અને અમે રૂમમાં ચાલ્યા ગયા. પણ રાધા તેની જ ધૂનમાં મગ્ન હતી. તે મનોહર સામે ગુસ્સાથી જોઈ રહી હતી અને તેને મારવાની કોશિશ કરી રહી હતી. રુદ્રએ મનોહરની સંભાળ લીધી અને મેં રાધાને બચાવી. બીજા દિવસે અમે બંનેને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે રાધાને દવા આપી, જેનાથી તે થોડી બરાબર થઈ. ત્યાર પછી ડૉક્ટરે તેની એ જ હાલતમાં પૂછપરછ શરૂ કરી અને રાધાએ જે કહ્યું તે સાંભળીને રુદ્ર અને મને તેના માટે દયા આવવા લાગી. ડૉક્ટરે પૂછ્યું કે તમે મનોહર સાથે આવું વર્તન કેમ કરો છો? આ વખતે રાધાએ કહ્યું, મારા લગ્ન પછી મારા પતિ મારી સાથે આવું વર્તન કરતા હતા. મારા પતિ રાત્રે મને ચાબુક મારતા અને નખ વડે મારી પીઠ પર નિશાન કરતા અને મારો ઉપયોગ કરતા, જેના કારણે મને ખૂબ જ તકલીફ પડતી હતી અને તેથી હું મારા પતિને છોડીને શહેર ભાગી ગઈ હતી. રાધાના પતિએ તેની સાથે જે કંઈ કર્યું હતું, જેમાંથી તે પસાર થઈ હતી અને તે બાબતો તેના મગજમાં ચોંટી ગઈ હતી. તે મનોહરને ગામથી શહેરમાં કામ કરવા માટે પોતાની સાથે લાવી હતી, પરંતુ થોડા દિવસો પછી તે મનોહર પર અત્યાચાર કરવા લાગી. તેને ચાબુક વડે મારવા લાગી, તેનો ઉપયોગ કરવા લાગી. જેમ તેનો પતિ તેની સાથે કરતો તેમ તે મનોહર સાથે કરવા લાગી. રાધા થોડી પાગલ થઈ ગઈ હતી અને સાથે તેને મનોહરને પણ માનસિક રોગી બનાવી દીધો હતો. તેથી મનોહર તે રાતે મારી સાથે આવું જ વર્તન કરવા આવ્યો હતો, પણ મેં તેની યોજના સફળ ન થવા દીધી અને તે રાતે તેને મારી સાથે પણ કંઈ ખરાબ કર્યું ન હતું. બસ તેની સાથે ઘણા અત્યાચાર થયા હતા, તેથી તે ડિપ્રેશનમાં ચાલ્યો ગયો હતો. રાધા પોતાના રાક્ષસ પતિના કારણે માનસિક રોગી બની હતી અને રાધાને કારણે મનોહરની પણ આ સ્થિતિ હતી. રાધા જે કંઈ કરી રહી હતી તેમાં તેનો કોઈ વાંક ન હતો.
આ બંનેને થોડા મહિનાઓ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પછી મેં રુદ્રને કહ્યું કે મનોહરે મારી સાથે શું કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ મેં તે બધું થવા ન દીધું. આ વખતે રુદ્રએ મને સાથ આપ્યો, જેથી અમે રાધા અને મનોહરને સમયસર સારવાર આપવામાં સફળ રહ્યા. થોડા મહિના પછી રાધા અને મનોહર સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. હવે બંને પહેલાં જેવા સામાન્ય હતા. રાધાએ મારો અને રુદ્રનો ખૂબ આભાર માન્યો. ત્યારબાદ મનોહરને તેના માતા પિતા પાસે ગામ સુરક્ષિત છોડી દેવામાં આવ્યું. તેમને બંનેને પહેલાં જેવા સામાન્ય જોઈને મને ઘણો સંતોષ થયો. પણ આ વાર્તાની મુખ્ય સૂચના એ છે કે કોઈ અજનબી પર વિશ્વાસ ન કરો અને કોઈ પણ અસ્વસ્થ પરિસ્થિતિને ધ્યાન બહાર ન કરો. તમારી સુરક્ષાને પ્રાધાન્ય આપો અને યોગ્ય સમયે યોગ્ય પગલાં લો. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.